ગાંધીનગર સેક્ટર સાત પોલીસ મથકની હદ વિસ્તારમાં આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખામાં ફરજ બજાવતી એક મહિલા ડેપ્યુટી મેનેજર સાથે સહ અધિકારીએ એકલતાનો લાભ લઈને શારીરિક અડપલા કરી છેડતી કરી હોવાનો સનસનાટીભર્યો કિસ્સો સામે આવ્યો છે. મૂળ રાજસ્થાનના અને હાલ રક્ષા શક્તિ સર્કલ નજીક રહેતા પાંત્રીસ વર્ષીય મહિલા ઇન્ફોસિટી પોલીસ મથકની હદમાં આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ડેપ્યુટી મેનેજર તરીકે ફરજ બજાવે છે. આ બેંકમાં કુલ સોળ જણાનો સ્ટાફ અને સાત ઓફિસર ફરજ બજાવે છે, જે પૈકી વાવોલનો એક અધિકારી પણ તેમાં સામેલ છે. ગત પચીસમી જૂનના રોજ નોકરી પૂર્ણ થયા બાદ મહિલા ડેપ્યુટી મેનેજર ઘરે જવા નીકળ્યા હતા. આ સમયે ઉપરોક્ત અધિકારી પણ ઓફિસમાંથી નીકળીને સીડીઓમાં ઊભો હતો. તમામ સ્ટાફ પોતાના વાહનો બેઝમેન્ટમાં પાર્ક કરતા હોય મહિલા અધિકારી જ્યારે સીડીઓ ઉતરી રહ્યા હતા ત્યારે તે અધિકારી પણ તેમની સાથે સાથે ઉતરવા લાગ્યો અને ઓફિસની વાતો કરતો હતો. ત્યારબાદ બેઝમેન્ટમાં જતી વખતે મહિલા ડેપ્યુટી મેનેજર દુપટ્ટો બાંધવા જતા હતા, તે જ સમયે કામાંધ અધિકારીએ એકલતાનો લાભ લઈ તેમની સાથે શારીરિક છેડતી કરી વિકૃત આનંદ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાના બીજા દિવસે મહિલા અધિકારીએ બેંક મેનેજમેન્ટમાં લેખિતમાં આ અંગે જાણ કરી હતી. જો કે જુલાઈ બે હજાર પચીસમાં મહિલા અધિકારીના સગા ભાઈને મેજર અકસ્માત થવાના કારણે તેઓ એક મહિનાની રજા લઈ જોધપુર જતા રહ્યા હતા. આ દરમિયાન તેમની લેખિત અરજી બાબતે બેંક દ્વારા સંતોષકારક કાર્યવાહી ન થતાં આખરે મહિલા ડેપ્યુટી મેનેજરે વિકૃતિ ધરાવતા સહ અધિકારી વિરુદ્ધ સેક્ટર સાત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.